આમોદ દહેજ રોડ ઉપર સેન્ટીંગનો સામાન ભરેલ ટ્રકનો સર્જાયો અકસ્માત. દહેજથી ધોલેરા જતી ટ્રકને આછોદ પુલ પાસે નડ્યો અકસ્માત. ગાડી ઓવરલોડેડ હોય જેને લઈ બ્રેક પાઇપ ફાટી જતા ખાડી બ્રિજ ઉપરથી ગાડી પાછી પડતા ખાડામાં ખાબકી હતી. સદનસીબે મોટી જાનહાની ટળી હતી. અકસ્માતમાં ડ્રાઈવરને પગના ભાગે ઈજા થતા સારવાર અર્થે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો. ગાડી માલિકે સ્થળ ઉપર આવી એક અકસ્માત સર્જાયેલ ટ્રકનો માલ બીજા ટ્રકમાં સપ્લાય કર્યો હતો. ઘટનાની જાણ આમોદ પોલીસને થતાં આમોદ પોલીસ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી.
શું નામ તમારું?
રફીક.
એક્સિડન્ટ કઈ રીતના બન્યું?
એ આવડા ઢાળિયું ચડતા હતા ને, બ્રેકની પાઇપ ફાટી જતા, સીધે રિવર્સ આવી ત્યારે ખાલી થઈ જતા, સમજી કે બ્રેક ન લાગી એટલા માટે ડ્રાઈવરે.
ડ્રાઈવરને એવું આવ્યું છે?
તે પગમાં બહુ ઈજા નથી, પણ પગમાં સેજ લાગી ગયું છે એટલે હોસ્પિટલ છે.
ગાડી ક્યાંથી ક્યાં આવતી હતી?
દહેજથી આવતી હતી અને આમોદ બાજુ જતી હતી.
કઈ કંપનીમાંથી માલ પડેલો છે?
એ તો સાહેબ ઓલા ડ્રાઈવરને ખ્યાલ હોય, આપણે ખ્યાલ નથી અમને.
તમે કઈ રીતના માલ ઉઠાવો છો?
એ તો હવે ડ્રાઈવર, મારી તો બીજી ગાડી છે, મને ખ્યાલ નથી.
તમને કોણે કહ્યું કે તમે માલ બી તમારી ગાડી?
એ તો અમારા માલિકને ખબર હોય ને સાહેબ.
માલિક?
માલિક આવ્યા છે, હા, માલિક આવ્યા છે. હવે એને ખબર હોય ને, ક્રોસિંગ કરવું પડે તમારે.